સમાચારોમાં આગળ વાત કરીએ તો કોંગ્રેસના ધારાસભ્ય ઈમરાન ખેડાવાલાએ વિધાનસભા ગૃહમાં શાળાઓમાં વધારે વસૂલાતી ફીનો મુદ્દો ઉઠાવ્યો છે. આ અંગે સરકારને પ્રશ્ન પૂછ્યો, જેના જવાબમાં શિક્ષણ મંત્રીએ કહ્યું છે કે નિયત કરેલી ફી એફઆરસીને નક્કી કર્યા મુજબ લેવામાં આવે છે. વધુ ફી વસૂલતી શાળાઓમાં સામે એફઆરસી કાર્યવાહી કરે છે. ફી નક્કી કરવા માટે શાળાઓના માપદંડ નક્કી કરવામાં આવ્યા છે. ખર્ચ સીએ દ્વારા પ્રમાણિત કરવામાં આવે છે. અમદાવાદ ઝોનમાં આલ્ફા ઇન્ટરનેશનલ શાળામાં વધુ ફી વસૂલવામાં આવી હતી. એફઆરસીમાં આ શાળા માટેની અરજી આવી હતી, તેમાં 1,20,000 ફીમાંથી 36,000 નક્કી કરવામાં આવી. ધોરણ 5, 6, 7માં 1,40,000 ફી સામે ફક્ત 36,000 ફી એફઆરસીએ નક્કી કરી છે. જ્યારે ધોરણ 8, 9, 10માં શાળાએ ફી 1,60,000 નક્કી કરી હતી, તેમાં એફઆરસીએ 42,000 ફી નક્કી કરી હતી. રાજકોટ અને સુરત ફી નિયમન કમિટીના સભ્ય સિવાય તમામ જગ્યા પર હાલ ભરતી કરી છે. રિવિઝન કમિટી પણ બનાવવામાં આવી છે, તેમાં હાઈકોર્ટના નિવૃત્ત જજની નિમણૂક કરાઈ છે. સરકારે 4 સભ્યોની કમિટી બનાવી છે. કમિટી વતી યોગ્ય સંતોષ ન મળે તો હાઈકોર્ટમાં દાદ પણ માંગી શકાય.